જય માતાજી દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જઈ રહ્યા પોલો ફોરેસ્ટ. ગાડીમાં ગેસ નખાય પછી નીકળીએ. મને બ્લોગમાં નહીં લેવાનો. તો દોસ્તો, અમે પહોંચ્યા ચિલોડા, મોટા ચિલોડા. તો આપણે ઈડર પહોંચ્યા છે.
मेरा नाम कल्लू डॉन है।
તો જય માતાજી દોસ્તો, આપણે પહોંચી ગયા પોલો ફોરેસ્ટનો આ પહેલો નજારો જોવા. અહીં બેચરભાઈનું શૂટિંગ થયું હતું, મેરા ભરોસા ક્યું તું નહીં થોડા. જો આ આપણું બૈરું ફોટા પાર પાર કરે હવે. તો દોસ્તો, આપણા બૈરાન ખાવી હતી મેગી, તો મેગી ખાવા ઠેઠ આયા પોલો ફોરેસ્ટ. જો આ ભૂખડ. તો દોસ્તો, અહીંયા ટ્રેક કરીને અમે જઈએ એક ડેમ જોવા.
मेरे अकेले की फोटो लेना, अकेले की।
તો દોસ્તો, જે આપણે ડેમ જોવા હતા, આ ડેમનું લોકેશન. કયો ડેમ આર્યો?
વણજ ડેમ છે અહીંયા.
તો દોસ્તો, અમે છત્રી લાવ્યા હતા ફોટા પાડવા. હા, જો શું કરી નાખ્યું. હા, થઈ જાય.
આવું થઈ જાય.
કને કર્યું? તો દોસ્તો, ભૂખ લાગી હતી, દાદા ચા નાસ્તો કરવા. ચા નાસ્તો મંગાવ્યો. હવે નાસ્તો કરીને જઈએ ત્યાં જૈન મંદિર હે, ત્યાં દર્શન કરીને પછી જઈશું આગળ. તો દોસ્તો, જૈન મંદિર તો હાલ બંધ હ એવું કીધું. તો આ ઘોડા પર ફોટા વોટા પડાવીએ. આખું ઠેઠ સુધી એવું જ છે.
બરફ જેવું પાણી આવે.
તો દોસ્તો, આપણામાં ચાર્જિંગ પતી ગયું છે એટલે હવે બ્લોગ પૂરો કરીએ. આ ઘણા બધા વિડીયો બનાવ્યા એ તમે જોયા. આ જો હજુ નાટક કરે જો.